જેલમાં શું હકીકત સામે આવી છે, કોણ છે અને શા કારણથી આપઘાત કર્યો છે?
આજરોજ અર્લી મોર્નિંગ, એટલે કે આજરોજ 17/1/2026ના અર્લી મોર્નિંગ સવારે 2:56 વાગે સાબરમતી મધ્યસ્થ જેલ તરફથી રાણી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલી, જેમાં એક કાચા કામના કેદી નામે નિશાંત રણધીરસિંહ કેદારસિંહ લોહાર, ઉંમર વર્ષ 31, ગામમાં મુંડાપીડા, તાલુકો મુંડાપીડા, પંજાબનો જે કાચા કામનો કેદી છે, જે કેદી અર્લી મોર્નિંગ સવારમાં બાથરૂમના ભાગે શાંતિ નિકેતન બેરેક નંબર 4ની અંદર શીખ આરોપી હતો ને જેને માથે ફેટો બાંધવાનો હોય, એ ફેટાના કપડાથી ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધેલ. જે આધારે જાણ કરતા એસડીએમ સાહેબની રૂબરૂમાં વિગતવારનું ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી અને વિધિવત રીતે અકસ્માત નોંધ દાખલ કરી અને આગળ તપાસ રાણી પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા કરવામાં આવે છે.
સાહેબ, કયા ગુનામાં જેલમાં હતો, કેટલા સમયથી હતો અને શું હકીકત સામે આવી છે અત્યાર સુધી?
સદર આરોપી વિરમગામ પોલીસ સ્ટેશનની અંદર રેલવેની અંદરથી એક બેગ ચોરીના ગુનાની અંદર જેલમાં તો જે 8/1/2026ના રોજ, એટલે 6/1/2026ના રોજ રેલવે પોલીસ દ્વારા મોડી સાંજે અટક કરવામાં આવે છે. 8/1/2026ના રોજ સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે તેનું એડમિશન થાય છે અને ગઈકાલે અર્લી મોર્નિંગ 2:56 વાગે પોતે પોતાના માથાના ભાગે બાંધવાના ફેટાથી એ હેંગિંગ કરી અને સુસાઇડ કરેલ છે અને જેનું પીએમ થઈ ગયા બાદ temporary cause of death hanging આવેલ છે. વધુ તપાસ રાણી પોલીસ દ્વારા ચાલુ છે.
સાહેબ, કયા કયા મુદ્દાઓને લઈને તપાસ કરવામાં આવશે આ કેસ?
તપાસ બે ત્રણ વસ્તુને, એની સાથે બેરેકની અંદરના જે સીસીટીવી ફૂટેજ છે તેને ચેક કરવાની કામગીરી ચાલુ છે. બેરેકની અંદર આશરે લગભગ 50 જેવા કાચા કામના આરોપી અને પાકા કામના આરોપી છે, તેના પણ તબક્કાવાર સ્ટેટમેન્ટ લેવામાં આવે છે. આરોપી જે તે વખતે મળી આવ્યો ત્યારે એણે પોતાના હાથ બાંધેલા હતા અને પોતાના પગના ભાગે રૂમાલ બાંધેલો હોવાનું પ્રાઇમરી જણાય આવે છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા પોતે સુસાઇડ કરવા માટે મન મક્કમ કરેલું હોય અને પોતાના હાથે રૂમાલ બાંધેલો હોય એવું પ્રાઇમરી દ્રષ્ટિએ જણાય છે. જેમાં એફએસએલ દ્વારા તેની તપાસણી થશે અને જે હાથના ભાગે ફૂલ ગાંઠ મળેલ છે એમાં પણ એના સલાઈવાના કોઈ નમૂના છે કે કેમ તેની સંપૂર્ણ તપાસ ચાલે છે. પ્રાઇમરી તપાસ દરમિયાન બેરેકની અંદર કોઈ ઇસ્યુ, ઝઘડા, તકરાર જેવું કોઈ જ હકીકત જણાઈ નથી આવી. મૃતકના શરીર ઉપરથી કોઈ પણ જાતના પ્રાઇમરી દેખીતા ઈજાના નિશાનો પણ એસડીએમ સાહેબ રૂબરૂ જે ઇન્ક્વેસ્ટ પંચનું ભરવામાં આવ્યો છે, વિડીયોગ્રાફી રૂબરૂ, એમાં પણ ક્યાંય જણાયેલ નથી. કેવા સર્કમટેન્સીસના કારણે આ વસ્તુ બનેલ છે તેની તપાસ આજ ચાલુ છે. તેના પરિવારજનને આ બાબતે વિગતવારની જાણ કરવામાં આવે છે.
સાહેબ, આનો એક જ ગુનો છે કે ભૂતકાળના અન્ય કોઈ ગુનાઓ છે?
હાલ પ્રાઇમરી તો અમે જે રેકોર્ડ અમારી પાસે લીધું છે, રેકોર્ડમાં જેલ પાસેથી મળેલ છે, જેમાં વિરમગામ પોલીસ સ્ટેશનનો રેલવેનો ગુનો બતાવેલ છે. અન્ય કોઈ ગુના છે કે કેમ તે ડેટા ડિટેલ વાઇઝ ચેક કર્યા પછી જ ખ્યાલ આવશે, કારણ કે મૂળ વતન એનો પંજાબ છે. અન્ય કોઈ ગુના બીજા સ્ટેટમાં હશે તો સીઆઈડી ક્રાઇમ પાસેથી માહિતી આપવામાં આવશે.
સાહેબ, આ જે બેરેકમાં હતો એ બેરેકના કેદીઓએ જેલ વિભાગને જાણ કરીને આપણને જાણ થઈ કે?
બેરેકના કેદીઓને રાતે પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવું જણાયેલ છે કે શાંતિનિકેતન બેરેકના અંદરના પાર્ટની અંદર એ સૂતો હતો. રાતે 1:30 વાગ્યાની આસપાસ બેરેકની બહાર લોબીનો પેસેજ છે, લોબીની પેસેજની અંદર પોતાનું બિસ્તર લઈને સુવા માટે આવેલા. તે સમયે એક કે બે કેદીઓ એને જોયેલો. ત્યારબાદ બાથરૂમના ભાગે ગઈ અને નળ ચાલુ થતાં એનો અવાજ આવેલો એવું એક કે બે કેદીઓ કીધું. ત્યારબાદ મોડી રાતનો સમય હોય, ઠંડીનો, દરેક પોતપોતાની રીતે સૂઈ ગયા હોય અને રાત્રે મોડી રાત્રે 2:56ની આસપાસ જાણ થઈ ત્યારે કોઈ કેદી દ્વારા બાથરૂમ જવા માટે જ્યારે ગયેલો ત્યારે તેને હેંગિંગ અવસ્થામાં જોતા એને બેલ મારેલી. એક પદ્ધતિ હોય છે બેરેકની અંદર કે ડોરબેલ સિસ્ટમ હોય છે. ડોરબેલ મારતા જાપ્તાના જે કોઈ જમાદાર હતા એને તાત્કાલિક જઈ અને જોતા આ પ્રકારનો બનાવ બનેલ છે. જેલ દ્વારા તાત્કાલિક ડૉક્ટરને બોલાવી પ્રાઇમરી પ્રથમ દ્રષ્ટિએ ચેક કરતા આ ડૉક્ટર એને મૃત જાહેર કર્યો.